હું ભણતી ને તે બુધવાર આવે ને એ મને ન ગમતું, કેમ કે મારા પાસે હારા કપડાં જ ન હોય, બધા હારા હારા પહેરીને આવે બુધવાર.
Hello YouTube family, good morning બધાને, જય માતાજી. બધા કેમ છો? બધા મજામાં? I hope બધા મજામાં દેશો. તો બધાને પેલા દિલથી thank you, જેને મારા માટે હારી હારી કોમેન્ટ કરી હતી ને એમ કે રાજભાઈ વિડીયો સારો બનાવ્યો હતો, બધે સરસ સરસ કોમેન્ટ કરી તો thank you. એ માટે આજે આપણે પાછો વિડીયોનું સ્ટાર્ટઅપ કરી દીધું છે. આખો દી કન્ટિન્યુ નહીં ઉતારવી, થોડી વાર સવારમાં છે ત્યાં લગીન જેટલી ક્લિપ લાગે ત્યાં લગીન મારશું, પછી પાછા સાંજે અંદર ખાવાનું બને છે. તો આપણે છે ને આપણા કેવા છે જેકેટ, એક અહીંયા છે, એક અહીંયા છે. તો અહીંયા આવી કપડાં ફૂકાવાની સિસ્ટમ. આપણે દેહમાં આમ ન હોય ફૂકાવાનું, અહીંયા તો બધા આવી રીતે હોય. આપણને એમ થાય વેસવા ટીંગાડ્યા છે, એ રીતનું ફૂકવાનું. અહીંયા આ રીતનું હોય બધું. શું છે એવું બધું છે અહીંયા તો સુરતમાં. તમારા દેહમાં અહીંયા એમ ફૂકવે કે નહીં બધા કહેજો, કોમેન્ટ કરજો. કોઈ ફૂકવતા હોય ને તો અહીંયા એવું બધું છે. જો નાસ્તો મસ્તીનો તૈયાર થઈ ગયો છે. નાસ્તામાં છે પાપડ છે, શાક છે, રોટલી છે, એવું છે. હાલો તો નાસ્તો કરી લો, પછી ઘડી ઘડી મળ્યું આપણે પાછું.
તો પછી તો રાજ ન મળે, ભાવું જ મળે, કેમ કે આ ફોન તો ભાવું ન છે તો ભાવું જ મળે ને. રાજ તો વહી ગયા કામે અને વિડીયો તો પછી મારે જ કરવાનો હોય પૂરો આખો.
મમ્મા,
અને રાજ તો હું એક કટ મારે, મેં આજ સવારમાં કીધું, મેં કીધું તમે ફ્રી છો ને તો એક કટ મારી દ્યો. હા બોલ, તારે શું છે પેલા?
નીચે બસ અબો કરવો.
હું અબ્બો, હું તને વિડીયો ચાલુ હોય તો એ જ અબ્બો હા યાદ આવે હે.
હા, તને વાલી વાલી બહુ ગમે.
હા તો તને વાલી વાલી તને બહુ ગમે તો દાયિત્વ લેતા. હાલો આપણે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આજ શું છે જોઈએ આજના વિડીયોમાં કેમ થાય છે.
આ
મનસન શરદી જેવું થઈ ગયું છે ને જીનલને શરદી જેવું થઈ ગયું છે, તો વિચારું છું દવા હોસ્પિટલથી લેવી કે મેડિકલથી લેવી.
માં દવા લેવી છે.
જોકે અમારે અહીંયા મેડિકલ સારું છે, સજેશનથી આપે દવા, પણ પછી હોસ્પિટલમાં જવામાં એમ થાય વારામાં રહેવું પડે, 2 કલાકે તો વારો આવે, થાકી જાય.
તો હું રેડી થઈ ગઈ અને મારી મમ્મી બેગ રેડી કરે છે. જવા પાસે તમે દેખાતી તો છે ઈ. અને માં ગરમ પાણી લઈ જવાનું છે, કુલેલું છે.
તો કન્ટિન્યુ રહેજો વિડીયો.
તો કન્ટિન્યુ રહેજો.
કેટલી રોટલી નાખવાની ટિફિનમાં?
બે, ત્રણ,
હાવ નાની નાની રોટલી છે, 3 નાખ દઉં છું.
નાની.
જીનલને આ શાક નથી લઈ જવું, દૂધીનું છે ને, તો કહે છે કે સોસ, એને સોસની રોટલી ખાશે.
એલા સોસ છે.
અમારે જીનુને શાક ને રોટલી જ તે, બીજું કાંઈ ન હાલે. પણ આ શાક છે ને રસાવાળું છે, મેં કીધું ઢોળાવાની શક્યતા રહે એવું છે ને, તો સોસ લેતી જા, સોસ રોટલી ખાઈ લેજે. અમે નીચે ગયા અને પાછા આવ્યા, યાદ આવ્યું આજ બુધવાર છે.
તો માં મને નથી બુધવાર છે આજ.
બુધવાર છે તો હશે ને કપડાં બદલવાના હોય. લ્યો રેડી, બુધવાર.
આ બુધવાર છે, બુધવાર.
બુધવાર હું ભણતી ને તે બુધવાર આવે ને એ મને ન ગમતું. પ્રાથમિકમાં ભણતી ને તે મને ન ગમતું. 11, 12 ને એમાં 10માં એમાં ભણતી ત્યારે તો હાલતું, પણ પ્રાથમિકમાં 1થી 7 ધોરણ ભણતી ને તે બુધવાર આવે ને તો ન ગમે જ નહીં. કેમ ખબર? કેમ કે મારા પાસે હારા કપડાં જ ન હોય, બધા હારા હારા પહેરીને આવે બુધવારે, તો મજા ન આવે. એ કરતાં યુનિફોર્મ પહેરેલો હોય ને તો કાંઈ ટેન્શન જ નહીં, બધાને સરખું લાગે. <laughs> એવું થતું, મજા ન આવતી મને બુધવાર. તો હું હાલો ખાઈ લેવી, હું જમવા બેઠી છું, જીનુને મૂકી આવીશું. જો દૂધીનું શાક, રોટલી, પાપડ એવું બધું છે. ખાવાની ઈચ્છા તો જરાય નથી, આ બધું શરદી જેવું થઈ ગયું છે કે નહીં એટલે મજા નથી આવતી, પણ થોડુંક ખાઈ લેવી પછી હુઈ જાવ. 4 વાગે સીધા જાગીશ. રાજને મેસેજ કરી દઈશ, 3:45 થાય ને એટલે મને ફોન કરજો, એટલે એ મને 3:45 જગાડશે. જાગીને થોડીક ફ્રેશ થઈને જીનુને સીધા લેવા વહી જઈશ. મજા નથી ને એટલે મને ખબર ન હોય, કદાચ નીંદર બિંદર આવી જાય એટલે હું રાજને મેસેજ કરીને હુઈ જઈશ, એટલે એ મને પરફેક્ટ ટાઈમે જગાડી દેશે. ફોન પાપડ જોઈ આમ કેવા મસ્ત લાગે, પણ કાંઈ લેવાનું છે નહીં, હવાઈ ગયો છે, ઘાવરી ગયો છે હાવ. મેં સાખ્યો ને તે નો મજા આવે ખાવાની. આ ટેબ્લેટ ખાવાની છે અને પછી તડકો બહુ છે ને તો કપડાં લઈ લઉં અને પછી આપણે હુઈ જવાનું છે. જો બહુ તડકો છે આજ તો, નીકળ્યો છે મસ્ત. ફેમિલી જો 4 કલરની લિપસ્ટિક છે. આ જીનુને હું લેવા ગઈ ને તો એણે લેવરાવી છે. હું તો માંડ માંડ ગઈ લેવા, હું પૈસા નહોતી લેતી ગઈ, એક બેન હતા ને હારે રોજ લેવા આવે તો એણે એની છોકરી માટે લેતા હતા તો આને તે લઈ દીધું.
માં ખાવાની લાગે છે.
તો મેં કીધું 5 રૂપિયાને કાલ આપી દઈશું, કેમ કે હું ઉતાવળમાં જાગીને જાગીને સીધી વહી ગઈ, મજા આવતી નહીં મને. જીનલ હુઈ ગઈ.
લિપસ્ટિક ખાની દે.
આમાં શું સ્વાદ આવે બોલો?
મેં સાહેબ તો ખરા ઘડી ખાઈ છે, ખાને થોડી ખા ખા.
મારે નથી સાખ્યું, મારે હુઈ જવું છે હવે પાછું.
હા, ખાવી છે ને.
ગળી લાગે, મન નથી એવું કાંઈ ગમતું. હાલ ભાગા ગઈ.
મારે તમે.
અને લસણ લઈને આવીશું બહાર, ફોલવાનું છે લસણ. હુઈ ગઈ હતી, જાગી જ છું હજી. જીનલય હુઈ ગઈ હતી. મેં એને કીધું હતું થોડીક વાર તું રેમ, પેલું લાવી હતી ખાવાનું, પણ એ હુઈ જ ગઈ. ખાઈને ફોન જોયો હશે થોડીક વાર, પછી એને નીંદર આવી ગઈ અને હું હુઈ ગઈ હતી. તો હું જો જાગીશું, મસ્ત હળવો હળવો થોડોક થોડો પવન આવે છે અને હાંજ પડવા આવી ગઈ છે. તો મેં કીધું લસણ ફોલી નાખું, ત્યાં હાંજ પડી જાય.
જો કાંદા કટિંગ કર્યા છે, કાંદાનું શાક કરવાનું છે, દૂધ પણ આવી ગયું છે, તો કાંઈ નહીં, હાલો આપણે કાંદાનો વઘાર મારી દેવી, મસ્ત શાક બનાવી નાખ્યું કાંદાનું. વઘાર તો નહીં પણ છે ને જીનું જાગે ને ત્યાં સુધીમાં ખાવાનું બનાવી નાખવું, એ જાગશે એટલે માગશે કે નહીં, તો મેં કીધું બનાવી નાખું એમ. 7 વાગ્યા છે, હજી કાંઈ ઝાઝું મોડું થયું નથી એમ, પણ વહેલા કરી નાખું. આ જો આવડે છે હો જીનલને, બસ બધા એવા પૂરા કરી દે અને પછી આ રીતના જે છે ને આ ખાના ખાલી એમાં લખી નાખ્યો ને. એ જાગી જ છે હજી, મેં શાક મૂકી દીધું છે, તે મેં કીધું થોડીક વાર એને લખવાનું આપું. એમ તો મૂડ પેલા ફ્રેશ કર્યું પછી લખવાનું આપ્યું, જાગી જ હોય કે નહીં હજી એટલે. ડુંગળી તો હાવ સડવા આવી ગઈ, હું જીનલને બહાર બધું સીંધવામાં રહીને તાવડીમાં ક્યાંય તવડો દેખાય છે તો એમાં જ ભાખરી કરવાની છે. હું કેટલા ટાઈમથી આમના માકું છું બોલો, ફૂટતી જ નથી, કેવી હારી એકદમ પતલી તાવડી છે, કેટલા ટાઈમથી તવડો પડી ગયો છે તોય જે હાલે જ છે એમ છે. તોય તાવડી જેવી હોય એવી, એનું શું કામ છે. જો ભાખરી મસ્ત બની કે નહીં, ફૂલ ઘી લગાવી દો હવે કાંદાના શાક આરે ભાખરી મસ્ત મજા આવશે.
માતી.
અમાર જીનલે જો લખવાનું પૂરું કર્યું ને, જીનલ કરી દીધું બેટા?
હા.
હા હા, લે આવું રૂક.
જો.
હલો ફેમિલી, આવી જાઓ ટાટો ટાટો પવન ખાવા. પવન ખાવા નહીં, જમવા આવી જાઓ. કાંદાનું શાક છે, ભાખરી છે, છાશ છે, કાજીનું જીનું છે આરે ખાવામાં.
પપ્પા પીઝા ખાવા.
હા, જીનુને જો પીઝા ખાવા છે જીનુને.
પિતા.
હાલો જો મસ્તીનો છે ને ઠંડો પવન આવે છે, ધાબા પર બેસી ગયા છે જમવા. કાજીનું
માં કુલનો અવાજ આવે છે.
અને કુલનો અવાજ આવે એમ કે ખાવાનું શરૂ કરી દીધું તે. આ જાઓ આપણે વિડીયો ચાલુ કર્યો ને એટલે એને ખાવાનું શરૂ કરી દીધું.
હજી ખાવા નથી.
આપણે દરરોજ શાક ખાવાનું ચાલુ કરી દઈએ ને એટલે કા
આરામ મળી જાય, કોક હેલ્પ કરતું હોય તો આરામ મળી જાય કે નહીં.
બહુ સારું. હાલો તો અમે ખાઈ લેવી. વિડીયો પૂરો કરવાનો કે રાખવાનો? હાલો ત્યાં લગીમાં તમે બધા છે ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
હું વિડીયો પૂરા કરીશ.
અને અમારે છે ને આજ અમારે જીનુબેન વિડીયો પૂરો કરશે. કા જીનુબેન કહી દો, હાલો જય માતાજી કહી દો.
જય માતાજી. કાલના મસલ નવા લોગમાં અને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક શેર કરી દેજો અને મળે કાલના લોગમાં.